નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તમારી dritiya satrant parixa બે હજાર ચોવીસ ટૂંક સમયમાં હવે શરૂ થવાની છે. તો આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે પ્રશ્નપત્ર છે, અધ્યયન નિષ્પત્તિઓને આધારે તૈયાર કરેલું પ્રશ્નપત્ર છે અને ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે તેમાંથી જે જે વધારેમાં વધારે પૂછાઈ શકે એવા પ્રશ્નો જે છે તે લઈ અને આ તૈયાર કરેલું આપણું આ પ્રશ્નપત્ર છે, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. ઘણા બધા પ્રશ્નો તમને આ જે વિડીયો છે તેમાં આપણે જે પ્રશ્નો આપેલા છે તેમાંથી પૂછાવાની શક્યતા છે, સંભાવના છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો આ વિડીયો તમે અભ્યાસ કરી લેજો, આ વિડીયો જે છે તમે નિહાળી લેજો. તેમજ આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તે પ્રશ્નપત્ર જે છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે. સમય છે સવારે આઠથી અગિયારનો. વીસ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ તમારું આ સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્ર લેવાવાનું છે. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને ધોરણ આઠના બધા જ વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંનેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર એકથી. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના એમણે કરી હતી. તો અહીંયા ચાર વિકલ્પો આપેલા છે, જેમાંથી જવાબ આવશે વિકલ્પ બી, એલેક્ઝાન્ડર ડફ. ત્યાર પછી છે બીજો સવાલ, ગાંધીજીની શિક્ષણ યોજના નીચે પૈકી કયા નામે જાણીતી છે? તો જવાબ આવશે એમાં વિકલ્પ બી, રાષ્ટ્રીય શિક્ષણ યોજના. ત્રીજો સવાલ, રામકૃષ્ણ મિશન નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્વામી વિવેકાનંદ. ચોથું, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ, એટલે કે પંડ્યાની શાળા, ગામઠી શાળાઓ અને ધૂળિયાની શાળાઓ. ત્યાર પછી પાંચમો સવાલ, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ઉચ્ચ શિક્ષણ સંસ્થા કોની પ્રેરણાથી સ્થપાઈ હતી? તો જવાબ આવશે વિકલ્પ એ, ગાંધીજી. છઠ્ઠું, ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટ્યા પાછળ કયા કારણોને તમે જવાબદાર ગણશો? તો જવાબ આવશે વિકલ્પ એ, અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રિમતા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલો સવાલ, વિધવા પુનઃવિવાહ અને બાળ લગ્ન વિરુદ્ધ બહુ મોટી સંખ્યામાં ઝુંબેશ ચલાવનાર સમાજ સુધારકોના નામ જણાવો. તો જવાબ આવશે મહાદેવ ગોવિંદ રાનડે, ગોપાલકૃષ્ણ ગોખલે અને જ્યોતિરાવ ફૂલે. બીજું, સ્વામી વિવેકાનંદના ઉપદેશ જણાવો. તો સ્વામી વિવેકાનંદે આ પ્રમાણે ઉપદેશ આપ્યો હતો. સ્વામી વિવેકાનંદે સમાજ સેવા અને સમાજ સુધારણાના ઉપદેશ દ્વારા તે સમયના પ્રચલિત સામાજિક દૂષણો અને ધાર્મિક ક્રિયાકાંડોનો સખત વિરોધ કર્યો હતો. તેમના મતે જે ધર્મ કે ઈશ્વર વિધવાના આંસુ લૂછી શકે નહીં કે નિરાધાર બાળકોના મોંમાં રોટીનો ટુકડો મૂકી શકે નહીં, તે ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. તેઓ કહેતા કે પહેલાં અન્ન પછી ધર્મ.
તેઓ મનુષ્ય માત્રમાં ઈશ્વરના દર્શન કરતા, તેથી તેઓ કહેતા હતા કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. તેઓ યુવાનોને કહેતા, ઉત્તિષ્ઠત જાગ્રતઃ પ્રાપ્ય વર્ણાન્નિબોધિત, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. પહેલો સવાલ, દાંડી કૂચ વિશે માહિતી આપો. તો ઈસવીસન ઓગણીસો ત્રીસમાં ગાંધીજીએ જાહેર કર્યું હતું કે મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કરવા યાત્રા કાઢશે. અંગ્રેજ સરકારે મીઠા ઉપર નાખેલો કર સૌથી વધુ અન્યાયી હતો. એ સમયે મીઠાના ઉત્પાદન અને વેચાણ પર અંગ્રેજ સરકારનો એકાધિકાર હતો. ગાંધીજી અને અન્ય રાષ્ટ્રીય નેતાઓ માનતા હતા કે મીઠા ઉપર વેરો નાખવો પાપ છે, કારણ કે મીઠું એ ભોજનની પાયાની જરૂરિયાત છે. ગાંધીજીએ અમદાવાદના સાબરમતી આશ્રમમાંથી બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ પોતાના ઇઠ્યોતેર સત્યાગ્રહીઓ સાથે નવસારી જિલ્લાના દાંડી બંદરના દરિયા કિનારા સુધી ત્રણસો ને સિત્તેર કિલોમીટરની પદયાત્રા યોજી. તેમની એ ઐતિહાસિક યાત્રા દાંડી કૂચના નામે પ્રસિદ્ધ છે. દાંડી કૂચના માર્ગમાં આવતા અસલાલી, બારેજા, નડિયાદ, આણંદ, રાસ, જંબુસર, સુરત, નવસારી વગેરે ગામો કે શહેરોમાં સભાઓ ભરી ગાંધીજી અને તેમના સાથીઓ પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ દાંડી પહોંચ્યા. છ એપ્રિલ ઓગણીસો ત્રીસના રોજ સવારે ગાંધીજીએ દાંડીના દરિયા કિનારે અગરમાંથી મુઠ્ઠું મુઠ્ઠી મીઠું લઈ મીઠાના કાયદાનો ભંગ કર્યો. એ સાથે જ તેમણે સવિનય કાનૂન ભંગની લડત શરૂ કરી. એ લડતમાં સ્વદેશી વિદેશી કાપડનો બહિષ્કાર, મહેસૂલ સહિતના કરવેરા ન ભરવા, દારૂબંધી, દારૂના પીઠા ઉપર પિકેટિંગ, અસ્પૃશ્યતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા વગેરે રચનાત્મક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. લડતમાં ખેડૂતો, આદિવાસીઓ, સ્ત્રીઓ વગેરે મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સરહદ પ્રાંતના વિસ્તારમાં સરહદના ગાંધીના નામે જાણીતા બનેલા ખાન અબ્દુલ ગફાર ખાનના નેતૃત્વ નીચે ના કરની અહિંસક લડત લડવામાં આવી હતી. અંગ્રેજ સરકારે હજારો સત્યાગ્રહીઓની ધરપકડ કરી લડતને દબાવવા પ્રયત્ન કર્યો. ગાંધીજીની દાંડી કૂચથી ગુજરાતની અને ભારતની પ્રજામાં અભૂતપૂર્વ જાગૃતિ અને એકતા પ્રગટ્યા. સમગ્ર દેશમાં મીઠાના કાયદાનો ભંગ કરવા માટે સત્યાગ્રહો શરૂ થયા. ત્યાર પછી બીજો સવાલ, ખેડા સત્યાગ્રહ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા વિશે જણાવો. તો ઈસવીસન ઓગણીસો સત્તરમાં ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિને કારણે પાક નાશ પામ્યો હતો. આમ છતાં અંગ્રેજ સરકારે ખેડૂતોનું જમીન મહેસૂલ માફ કરવાને બદલે મહેસૂલ ઉઘરાવવાનું શરૂ કર્યું. ખેડૂતોએ મહેસૂલ માફ કરવા અંગ્રેજ સરકારને અરજીઓ કરી, પણ સરકારે કોઈ જવાબ ન આપ્યો. આથી ખેડૂતો ગાંધીજીને મળ્યા. ગાંધીજીએ વલ્લભભાઈ પટેલને સાથે રાખી અંગ્રેજ સરકાર સામે સત્યાગ્રહ કર્યો, જે ખેડા ખેડા સત્યાગ્રહના નામે જાણીતો બન્યો. ગાંધીજીએ ખેડૂતોને કહ્યું કે સરકાર આપણી માંગણી ન સ્વીકારે તો આપણે મહેસૂલ ભરવાનું નથી. સરકારે મહેસૂલ ઉઘરાવવા જપ્તી શરૂ કરી. એ સમયે સરકારે જપ્ત કરેલ એક ખેતરમાં ડુંગળીનો પાક તૈયાર થયો હતો. ગાંધીજીની સલાહથી મોહનલાલ પંડ્યા તેમજ તેમના સાથીદારો સાથે ખેતરમાં ગયા અને ડુંગળીનો પાક કાપી લાવ્યા. સરકારે મોહનલાલની ધરપકડ કરી પંદર દિવસની જેલની સજા કરી. મોહનલાલ પંડ્યા જેલમાંથી છૂટીને બહાર આવ્યા ત્યારે લોકોએ સ્વાગત કર્યું.
ગાંધીજીએ મોહનલાલને ડુંગળી ચોરનું બિરુદ આપ્યું. ગાંધીજીએ ખેડાના કમિશનરને પત્ર લખી જણાવ્યું કે જો નબળી સ્થિતિવાળા ખેડૂતોનું મહેસૂલ માફ કરવામાં આવશે તો સારી સ્થિતિવાળા સુખી ખેડૂતો મહેસૂલ ભરી દેશે. આખરે અંગ્રેજ સરકારે ખેડૂતો સાથે સમાધાન કરવું પડ્યું અને ખેડા સત્યાગ્રહ સફળ થયો. ખેડા સત્યાગ્રહથી ખેડૂતોમાં જાગૃતિ અને નિડરતા આવી. લોકોની ત્યાગ શક્તિનો પણ પરિચય થયો. ખેડા સત્યાગ્રહથી દેશને વલ્લભભાઈ પટેલ જેવા પોલાદી મનોબળવાળા, નિષ્ઠાવાન અને સમર્પિત નેતા મળ્યા. બ ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું છે, રોલેટ એક્ટ એટલે શું? તો ભારતમાં અંગ્રેજ સરકારે રાષ્ટ્રવાદીઓ અને ક્રાંતિકારીઓ પર દમન ગુજારવાના ઉદ્દેશ્યથી ઇંગ્લેન્ડના કાયદા પ્રધાન રોલેટના અધ્યક્ષપદે ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં રોલેટ એક્ટ ઘડ્યો. આ એક્ટ મુજબ અંગ્રેજ સરકારને શાંતિ અને સલામતીના નામે કોઈપણ વ્યક્તિની કારણ આપ્યા વિના ધરપકડ કરવાની અને ખાસ અદાલતમાં કામ ચલાવી તેને સજા કરવાની સત્તા આપવામાં આવી. રોલેટ એક્ટથી ભારતીયોનું વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય છીનવાઈ ગયું. તેથી લોકોએ અને દેશના નેતાઓએ તેનો ભારે વિરોધ કર્યો. ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો કહ્યો અને તેનો વિરોધ કરવા દેશવ્યાપી સત્યાગ્રહ શરૂ કરવાનું એલાન કર્યું. અંગ્રેજ સરકારે ગાંધીજીના દિલ્હીની અંદર ધરપકડ કરી હતી. બીજો સવાલ, ભારતીય ક્રાંતિકારીઓના નામ આપો. તો વાસુદેવ બળવંત ફડકે, વીર સાવરકર, ચંદ્રશેખર આઝાદ, બારિન્દ્રનાથ ઘોષ, ખુદીરામ બોઝ, પ્રફુલ્લ ચાકી, દામોદર ચાફેકર અને બાલકૃષ્ણ ચાફેકર, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાં, સરદાર ભગતસિંહ, શિવરામ રાજગુરુ, સુખદેવ થાપર, બટુકેશ્વર દત્ત, રોશનસિંહ વગેરે. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલો સવાલ, કઈ ગુફાની દિવાલો પરના ચિત્રો કુદરતી રંગોથી તૈયાર થયા હતા? તો ભીમબેટકા ગુફાની દિવાલો પરના ચિત્રો કુદરતી રંગોથી તૈયાર થયા હતા. બીજો સવાલ, મુઘલ રાજવી જહાંગીરે શાની સ્થાપના કરી હતી? તો મુઘલ રાજવી જહાંગીરે ચિત્રશાળાની સ્થાપના કરી હતી. ત્રીજું, જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્ર કઈ ચિત્રશૈલીમાં આવે છે? તો જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો પાલ ચિત્રશૈલીમાં આવે છે. ચોથું, રાજપૂત શૈલીમાં કેવા ચિત્ર કેન્દ્રમાં રહ્યા હતા? તો તેના ચિત્રોમાં જોઈએ તો રાજપૂત રાજાઓનું જીવન, તેમના રીતિરિવાજો, પહેરવેશ, ઉત્સવો વગેરે વિષયો કેન્દ્રમાં રહ્યા છે. મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કોણે કરી હતી? તો મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના દેવી પ્રસાદ રોય ચૌધરીએ કરી હતી. આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ કોણ ગણાય છે? તો આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ રવિન્દ્રનાથ ટાગોર ગણાય છે. હિમાલયના પહાડી પ્રદેશમાં કઈ ભારતીય ચિત્રશૈલી વિકસી હતી? તો રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ હિમાલયના પહાડી પ્રદેશોમાં કાંગડા શૈલી વિકસાવી હતી. આઠમો સવાલ, કલાગુરુ શ્રી રવિશંકર રાવળે કયા નામના માસિકનો પ્રારંભ કર્યો હતો? તો ઈસવીસન ઓગણીસો ત્રેવીસમાં કલાગુરુ રવિશંકર રાવળે કુમાર નામના માસિકનો પ્રારંભ કર્યો હતો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક્સ. એમાં પહેલો સવાલ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ દેશ સ્વતંત્ર થતાં દેશ માટે આનંદની સાથે કયા પડકારો હતા? તો તમે જોઈ શકો છો કે આ સમગ્ર સવાલ જે છે તેનો જવાબ અહીંયા તમને ખૂબ જ સરસ રીતે આપણે રજૂ કરેલો છે. તો અહીંયા આ રીતે તમે આ સમગ્ર પ્રશ્ન જે છે તેનો ઉત્તર લખી શકો છો.
ત્યાર પછી બીજો સવાલ, નવ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તરીકે અને પ્રથમ મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા? તો નવ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તરીકે ડૉક્ટર મહેંદી નવાઝ જંગ અને પ્રથમ મુખ્યમંત્રી તરીકે ડૉક્ટર જીવરાજ મહેતાએ શપથ લીધા હતા. ત્યાર પછી બ, યોગ્ય જોડકા જોડો. એમાં પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ તો સ્વતંત્રતા દિવસ, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ તો પ્રજાસત્તાક દિવસ, એકવીસમી જૂન તો વિશ્વ યોગ દિવસ, એક મે ઓગણીસો સાહીઠ તો ગુજરાત સ્થાપના દિવસ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચે આપેલી આપત્તિઓને તેમના પ્રકાર મુજબ કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિમાં વર્ગીકરણ કરો. તો એમાં કુદરતી આપત્તિમાં આવશે તીડ પ્રકોપ, પૂર, ભૂકંપ, સુનામી, મહામારી, વાવાઝોડું, દાવાનળ અને ભૂસ્ખલન. માનવસર્જિત આપત્તિમાં હુલ્લડ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ અને આગ. મિત્રો, ધોરણ ત્રણથી આઠ દરેક ધોરણ માટે dritiya satrant parixa 2024 માટે આપણે ખાસ ઉપયોગી હોય એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ મુજબના. જો એમાં આપણે મોસ્ટ આઈએમપી મટીરિયલ કે સાહિત્ય તૈયાર કરેલું છે, એમાં આપણે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર છે અધ્યયન નિષ્પત્તિઓના આધારે, અને પીડીએફ ફોર્મેટની અંદર તમે મેળવી શકો છો. અને આ પ્રશ્નપત્ર છે એ પાછા સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે, એટલે કે પ્રશ્નપત્ર પણ આપેલું હશે અને નીચે તમને એનું સોલ્યુશન પણ આપેલું હશે. એની કિંમત માત્ર ને માત્ર એક વિષયની વીસ રૂપિયા છે. અને આ દરેક પ્રશ્નપત્ર જે છે વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ કરાવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી જૂના પ્રશ્નપત્ર, તો ગયા વર્ષના જે પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના તમે જે ધોરણમાં અભ્યાસ કરતા હોય, માનો કે આઠમામાં અભ્યાસ કરો છો તો ગયા વર્ષમાં આઠમા ધોરણના જે પ્રશ્નપત્ર છે એ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે. એની પીડીએફ પણ તમને મળી રહેશે માત્ર વીસ રૂપિયાની અંદર. અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ મેળવવી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર કોન્ટેક્ટ તમે કરી શકો છો. અને આ બધા જ વિષયના આપણે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, જેથી વિદ્યાર્થીઓ જે છે તે ખૂબ ઊંડાણપૂર્વકનો અભ્યાસ કરી શકે. બધા જ વિષયના અસાઇનમેન્ટ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળી જશે અને પાછા સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે, એટલે કે અસાઇનમેન્ટની નીચે એમનું સોલ્યુશન પણ તમને આપવામાં આવેલું હશે. અને અસાઇનમેન્ટની કિંમત માત્ર ને માત્ર પાંત્રીસ રૂપિયા છે. તો દરેક વિદ્યાર્થીઓ અસાઇનમેન્ટ પ્રશ્નપત્ર અને જૂના પ્રશ્નપત્ર જે છે તે મેળવી અને તેનો અવશ્ય અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમારું જે dritiya satrant parixa છે તેમાં સારામાં સારા માર્ક્સ તમે પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત અ, નીચેના શબ્દો સમજાવો. એમાં પેલું છે સાક્ષરતા. તો સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી, લખી અને સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવાય. સાક્ષરતા દરનું સૂત્ર સાક્ષરતા દર બરાબર સાત વર્ષ કે તેનાથી વધુ ઉંમરની સાક્ષર વ્યક્તિઓની વસ્તી ગુણ્યા સો. ત્યાર પછી બીજું છે વસ્તી ગીચતા. તો પૃથ્વી સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિલોમીટરે વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં કેટલી માનવ વસ્તી છે તે ઉપરથી તે પ્રદેશની વસ્તી ગીચતા જાણી શકાય. વસ્તી ગીચતાનું સૂત્ર છે દેશની કુલ વસ્તીના છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ. ત્યાર પછી બ, સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પેલું, દુનિયાની સૌથી વધારે વસ્તી ગીચતા દક્ષિણ મધ્ય એશિયામાં છે, તો ખરું. બીજું, માનવી હંમેશા પર્વતો અને રણમાં રહેવાનું પસંદ કરે છે, તો ખોટું. ભારતના કેરળ રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે, તો ખરું.
ગંગાના મેદાન વિશ્વના સૌથી વધારે ગીચતા ધરાવતા વિસ્તાર છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ અ, ટૂંકનોંધ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલું મહામારી. તો અહીંયા મહામારી વિશે તમે જોઈ શકો છો, આપણને ખૂબ જ સરસ રીતે ટૂંકનોંધ આપવામાં આવેલી છે. તો આ ટૂંકનોંધનો ઉપયોગ તમે આ બોર્ડની સોરી દ્વિતીય પરીક્ષા જે છે તેની અંદર તમે કરી શકો છો. ત્યાર પછી બ, એક શબ્દમાં જવાબ આપો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલું, જંગલો કે ઘાસભૂમિના વિસ્તારોમાં ફેલાતી આગ એટલે દાવાનળ. બીજું, આ શબ્દ સાંભળતા જ વિનાશ, જાનમાલનું નુકસાન કે હાડમારી નજર સામે આવી જાય તો આપત્તિ. ત્રીજું, આપત્તિ પર્વતીય ક્ષેત્રોમાં વિશેષ જોવા મળે છે તો ભૂસ્ખલન. ચોથું, જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તે, તો જવાબ આવશે કુદરતી આપત્તિ. પાંચમું, આ પ્રકોપને લીધે ખેડૂતોને ભારે આર્થિક નુકસાની વેઠવી પડે છે, તો જવાબ આવશે તીડ પ્રકોપ. ચારે બાજુ પાણી જ પાણી ભરાઈ જાય તેવી સ્થિતિ, તો જવાબ આવશે પૂર. જમીન ખૂબ જોરથી ધ્રુજી ઉઠે તો ભૂકંપ. સમુદ્રમાં વિનાશક મોજા ઉછળે છે તો સુનામી. પ્રશ્ન નંબર નવ અ, વિધાન વિસ્તાર, નીચેના જે વિધાન છે તેને વિસ્તારથી સમજાવો, જેના કુલ ત્રણ માર્ક છે. પેલું, ન્યાયતંત્ર માટે બધા સમાન છે, કોઈની પણ સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી, આ વિધાન સમજાવો. ન્યાયની દેવી આસીન છે, તેની આંખે પાટા અને હાથમાં ત્રાજુ છે. આ પ્રતીક સૂચવે છે કે ગમો અણગમો રાખ્યા વિના તથા પક્ષપાત વગર ન્યાયની દેવી ન્યાય તોલે છે. ન્યાયની દેવીના હાથમાં તલવાર એ સૂચવે છે કે ગુનો સાબિત થાય તેને ચોક્કસ સજા કરવામાં આવશે. ન્યાયતંત્ર માટે આ પ્રતીક સૂચક છે. ન્યાયાધીશો નિષ્પક્ષ, તટસ્થ અને નિર્ભય રહીને ન્યાય આપી શકે તે માટે બંધારણમાં ખાસ જોગવાઈ કરવામાં આવી છે. આ માટે આપણે કહી શકીએ કે ન્યાયતંત્ર જે છે તે નિષ્પક્ષ છે. પ્રશ્ન નંબર નવ બ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, આપણા દેશની સર્વોચ્ચ અદાલત ખાલી જગ્યા શહેરમાં છે, તો દિલ્હી. બીજું, ખાલી જગ્યાએ પોતાના આંખ પર પટ્ટી બાંધી રાખી છે, તો જવાબ આવશે ન્યાયની દેવી. ત્રીજું, ગુજરાત રાજ્યની ખાલી જગ્યા અદાલત અમદાવાદ શહેરમાં છે, તો વડી અદાલત. ચોથું, ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓ ખાલી જગ્યા દાવા કહેવાય, તો ફોજદારી. પાંચમું, કેસોનું ભારણ ઘટાડવા માટે ખાલી જગ્યાનું આયોજન કાયદા વિભાગ દ્વારા કરવામાં આવે છે, તો લોક અદાલત. છઠ્ઠું, પ્રથમ દર્શીય અથવા તો પ્રથમ માહિતીની નોંધ જેને ખાલી જગ્યા કહેવાય, તો જવાબ આવશે એફઆઈઆર. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ ચાર વાક્યમાં આપો. એમાં પહેલું, માનવ અધિકારો કયા કયા છે? તો ભારતના નાગરિકને બંધારણે આ મુજબ છ મૂળભૂત અધિકારો આપ્યા છે: સમાનતાનો, સ્વતંત્રતાનો, શોષણ સામે વિરોધનો, ધાર્મિક સ્વતંત્રતાનો, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકાર અને બંધારણીય ઇલાજોનો હક. ત્યાર પછી બીજો સવાલ, શિક્ષણથી વંચિત રહેનારા વ્યક્તિને કેવી કેવી સમસ્યાઓ નડે તે વિચારીને લખો. તો શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિ લખી કે વાંચતી ન વાંચી ન શકવાના કારણે ઘણી બધી અગવડતાઓ ભોગવે છે. શિક્ષણના અભાવે આર્થિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક વિકાસ પણ અવરોધાય છે. શિક્ષણથી વંચિત રહેનારા લોકોની આગળની પેઢીને પણ તેના માઠા પરિણામો ભોગવવા પડે છે. આમ શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, આપણે ધોરણ ત્રણથી આઠની દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ છે એના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ મુજબના, તે તૈયાર કરેલા છે. એમાં જો પ્રશ્નપત્ર પણ છે, જે આપણે મોડલ પ્રશ્નપત્ર તૈયાર કર્યા છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. તો આ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે સોલ્યુશન સાથે તમે મેળવી શકશો. એક પીડીએફ એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના છે એ પણ તમે સોલ્યુશન સાથે એની પીડીએફ મેળવી શકશો, એની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. અને આપણે આ બધા જ વિષયના અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે કે જે વિદ્યાર્થીઓને દ્વિતીય પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તેમાંથી સરસ રીતે અભ્યાસ કરી શકે, જેથી કરીને તેઓ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ ગયા વર્ષના પ્રશ્નપત્ર, મોડલ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેવા, જેના અભ્યાસથી બાળકો પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. અને આ તમામ સોલ્યુશનના પીડીએફ જે છે તે વોટ્સઅપ પર જો મંગાવવા ઈચ્છતા હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. પ્રશ્ન નંબર અગિયાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, કોરોના મહામારી દરમિયાન સરકારશ્રી દ્વારા લોકોના આરોગ્ય સાચવવા કયા કયા પગલાં લેવામાં આવ્યા? તો કોરોના મહામારી દરમિયાન સરકારે ખૂબ સરસ કાર્ય કરી લોકોના જીવ બચાવવા આ પ્રયત્ન કર્યા હતા. જેમ કે લોકોને મફત સારવાર આપવી, દવા અને ઇન્જેક્શન આપવા, ક્વોરન્ટાઇન કરવાની વ્યવસ્થા, ફ્રી ચેકઅપ કરી આપવું, એમ્બ્યુલન્સની સુવિધા પૂરી પાડવી, ઓક્સિજન બોટલની સપ્લાય કરવી, લોકડાઉન દરમિયાન લોકોને ખોરાક મળી રહે તેની પણ સુવિધા ઉપલબ્ધ કરાવી. આ રીતે સરકાર દ્વારા ખૂબ જ અભૂતપૂર્વ કાર્ય કરવામાં આવ્યું હતું. બીજો સવાલ, માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? અન્ન, વસ્ત્ર અને રહેઠાણ એ માનવીની પાયાની મૂળભૂત જરૂરિયાતો છે. જેમ જેમ નાગરિકોનો વિકાસ થતો ગયો તેમ તેમ શિક્ષણ, આરોગ્ય, શુદ્ધ પાણી, શુદ્ધ હવા, પોષક આહાર, આનંદ પ્રમોદના સાધનો વગેરે ક્ષેત્રોની મૂળભૂત જરૂરિયાતોમાં ઉમેરાતા ગયા. ત્યાર પછી ત્રીજું, નાના બાળકો સારવારના અભાવે મૃત્યુ પામે તે માટે સરકારે શું કરવું જોઈએ? તો સરકારે સર્વપ્રથમ તો દરેક બાળકોને યોગ્ય પોષણક્ષમ આહાર મળે તે સુનિશ્ચિત કરવું જોઈએ, જેથી રોગોના પ્રમાણમાં ઘટાડો થાય. સરકાર દ્વારા બાળ રસીકરણના કાર્યક્રમો ચલાવવા જોઈએ. આ ઉપરાંત શાળાઓમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ જેવા કાર્યક્રમો યોજી શકાય છે, જે બાળકો વધારે ગંભીર બીમારીનો ભોગ બન્યા હોય તેમની યોગ્ય ઇલાજ અથવા તો શસ્ત્રક્રિયા થઈ શકે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે તૈયાર કરેલા છે સોલ્યુશન સાથે, અને અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે, અને જૂના ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમના પણ સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર ઉપલબ્ધ છે, સોલ્યુશન સાથે ઉપલબ્ધ છે. વિડીયો અને પીડીએફ બંને ફોર્મેટમાં ઉપલબ્ધ છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમને તમારા બાળકોના અથવા તો તમારા જે શિક્ષકો છે શિક્ષકોને પણ ઉપયોગી થશે અને બાળકોને પણ અભ્યાસમાં મદદરૂપ થશે.